નમસ્કાર, બોડેલીમાં આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દુનિયામાં એમ કહી શકીએ કે ક્રાંતિ લાવનાર એવી વ્રજભૂમિ, વ્રજનિધિ જે સ્કીમો છે, વ્રજ એલિગન્સ, તેમાં જ એક નવું પદાર્પણ કરતા વ્રજભૂમિ બંગલોઝ છે, એનો પણ શરૂઆત આરંભ થયો છે અને આ ઉચ્ચ કક્ષાની ગુણવત્તાના બાંધકામની શ્રેણી બોડેલી વિસ્તારમાં ગણાય છે. આપણે તેની એવી જ એક શ્રેણીનો એક ભાગ રિલાયન્સ પેટ્રોલ પંપ એમની સામે નર્મદા મુખ્ય નહેરની બાજુમાં એ ત્યાં સ્કીમ છે. કુલ 78 બંગલોઝ છે એ અત્યારે બની રહ્યા છે અને આપણે જે એનું સેમ્પલ હાઉસ છે તે પણ જોઈશું તો ખૂબ આધુનિક, નવા આજના જમાનામાં સૌથી વધુ શ્રેષ્ઠ આપણે જોઈ શકીએ છીએ. આપણે પ્રવેશ કરીશું અને જોઈશું ખરેખર આ બાંધકામ ઉચ્ચ ગુણવત્તાનું કે 3 BHKનું આ બંગલો છે. તમારે માલિક જમીનના, જમીનથી આસમાન સુધીના તમે માલિક, મારું આકાશ મારી જમીન જે સ્લોગન છે તે આ જ સ્કીમનું બનાવેલું છે. 990 ચોરસ ફૂટનો પ્લોટ એરિયા, એમાં 1450 સ્ક્વેર ફૂટનું બાંધકામ, 3 BHKનો આખો બંગલો છે. ફરી એક વખત કરીએ, આધુનિક સગવડ સાથે તમારી તમામ જરૂરિયાતો સંતોષશે. RCC road, club house, landscape garden, children play area, 24 કલાક વીજળી પાણીની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થાય એ પ્રકારની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. અને તમારે કોઈ પણ બાબતની જાણકારી મેળવવી હોય તો અહીંયા તમને સ્ક્રીન ઉપર નંબર પણ આપવામાં આવ્યા છે, હેલ્પલાઇન નંબર. એ હેલ્પલાઇન નંબર પર પણ તમે સંપર્ક કરી શકો છો અને તમે રૂબરૂ આવતીકાલે એનું સવારે 10થી બપોરના 2 વાગ્યા દરમિયાનમાં એનું ઓપનિંગ રાખવામાં આવ્યું છે. આ સમયગાળા દરમિયાનમાં પણ તમે રૂબરૂ સેમ્પલ હાઉસ પણ જોઈ શકો છો અને આ સ્કીમના તમામ 78 બંગલો અંગેની માહિતી, ક્યાં કયા નંબરનો બંગલો ક્યાં આવેલો છે, તમારે બુક કરાવવો હોય તો તેના માટે પણ તમારા માટે પ્રોપર. અને બોડેલીમાં જેટલા પણ બાંધકામો આપણે જોઈએ છીએ એમાં સર્વશ્રેષ્ઠ ક્વોલિટીના બાંધકામ અને એની અંદર પણ અંદરના જે સુવિધાઓ છે, ઇન્ટિરિયર અને આઉટસાઇડર એનું આર્કિટેક્ટ તે પણ તમે જુઓ તો બિલકુલ આધુનિક. તમે આ જુઓ, આનો પ્રવેશસ્થાનની જેનો રૂમ છે, જોઈ શકીએ છીએ આપણે કે વિશાળ હોલ છે, બાજુમાં કિચન છે તે પણ તમે જુઓ. ડાઇનિંગ ટેબલ અહીંયા મૂકેલું છે તે જોઈ શકીએ છીએ આપણે. આ કિચન છે અને એની સાથે અહીંયા જે એનું એક્ઝોસ્ટ છે, એરવેન્ટ, તે પણ તમે જુઓ. રસોડાની અંદર જે કંઈ પણ સ્મેલ હોય, તમામ વસ્તુઓ ઉડી જાય એના માટે. આ છે બેડરૂમ છે નીચે, તે પણ તમે જોઈ શકીએ છે. અહીંયા તો અંદર સરસ મજાની સજાવટ છે. તમામ આ ડોર પણ તમે જુઓ, બધું આધુનિક પદ્ધતિનું છે, વ્યવસ્થિત છે. અને આપણે આ ગ્રાઉન્ડ ફ્લોર પર જોઈ શકીએ છીએ, અહીંયા બાથરૂમ છે, ટોયલેટ છે, યુનિટ છે. આપણે ઉપર પણ જોઈએ, પછી સગળી એવી વિગતો પણ તમે આપતા જઈશું. તમે જુઓ કે અહીંયા ગ્રેનાઇટ, સરસ મજાના ગ્રેનાઇટ બિછાવેલા છે નીચે સાથે સ્ટેર પર. અને સ્ટેરનો જે માર્બલ છે તે ગ્રેનાઇટ છે. અહીં તમે જુઓ કે માસ્ટર બેડરૂમ, બે માસ્ટર બેડરૂમ છે. અહીંયા આપણે જોઈએ તો આ માસ્ટર બેડરૂમની સાથે જ જે એની વિન્ડો છે, ઓપનિંગ, એ પણ ખૂબ મોટા એનું ઓપનિંગ છે. હવા ઉજાસ પણ એવું મળી શકે. સાથે સાથે એનું અહીં આ ગેલેરી છે. તમે ગેલેરી પણ ખૂબ સરસ મજાની અહીંથી જુઓ તો પવન પણ સરસ મજાનો અહીંથી આવે. ખુલ્લી ગેલેરી છે. જે ખાસ કરીને જે ઓપનિંગ હોય છે, જ્યાં સનલાઇટ આવી પ્રવેશવી એનો એક મેજર હોય છે, આસ્પેક્ટ હોય છે. સનલાઇટ આવી, હવા ઉજાસ રહેવું, પણ તેમાં ક્યાંક ને ક્યાંક આજના દોરમાં, આજના મકાનોમાં સાંકડી જગ્યાઓનું જે શક્ય બનતું હોતું નથી. તમે અહીંયા પણ છે એટેચ બાથરૂમ અને ટોયલેટ. આપણે બીજું એક જોઈએ. અહીંયા તમે જુઓ, ઓપન સ્પેસ છે અને આ છે બીજો બેડરૂમ. આ પણ માસ્ટર બેડરૂમ છે. માસ્ટર બેડરૂમની સાથે આ વિશાળ મોટી ઓપનિંગ વિન્ડોઝ છે, બરાબર. અહીં તમે જુઓ, સરસ મજાની આર્કિટેક્ચર એવી તમે જુઓ, હાઇજેનિક વાતાવરણ અને ડિઝાઇનો પણ તમે જુઓ. સાથે અહીંયા આ છે એટેચ ટોયલેટ. આ પ્રકારની સુવિધાઓ. અમે તમને થોડીક વિગતો પણ સમજાવી દઈએ કે આ જે સ્કીમ છે વ્રજભૂમિ, વ્રજભૂમિ ટેનામેન્ટ્સ, વ્રજ એલિગન્સ, આ ત્રણ સફળ સ્કીમો બાદ હવે આ ચોથી સ્કીમ છે આ સિરીઝમાં વ્રજભૂમિ બંગલોઝ. કુલ 78 જેટલા બંગલોઝ આ સ્કીમની અંદર સામેલ છે અને તમામ આપણે જે જોયું એનો કુલ એરિયા છે તો 990 ચોરસ ફૂટ જેટલો પ્લોટ છે અને 1450 સ્ક્વેર ફૂટ જેટલું એમાં બાંધકામ છે. 3 BHKનો આખો જે બે માળનું છે, ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર, એની ઉપરનો એક બંગલો છે અને આધુનિક સગવડ સાથે તમારી તમામ જરૂરિયાતો સંતોષે તેવી આ સ્કીમ છે. RCC road, club house, landscape garden, children play area, 24 કલાક પાણી, વીજળી સહિતની સુવિધાઓ અહીં ઉપલબ્ધ રહેશે. આવતીકાલે 16મી તારીખે, 16મી માર્ચના રોજ ઓપનિંગ રાખવામાં આવ્યું છે અને ઓપનિંગ માટે પણ તમામ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. તમામ દર્શકો છે તેઓને, બોડેલીના લોકોને, આજુબાજુના લોકો જેઓ પણ ઈચ્છુક હોય, ના ઈચ્છુક હોય તો પણ આ સ્કીમ જોવાલાયક છે અને બાંધકામની ગુણવત્તામાં પણ તે ખૂબ ખરી ઉતરી છે. એમ વ્રજભૂમિની એક વાત, જેટલા પણ બાંધકામો બોડેલી વિસ્તારમાં થાય છે તેમાં વ્રજભૂમિ, વ્રજ એલિગન્સ, વ્રજનિધિ આ સિરીઝ છે તેના માટે એક ખાસિયત છે કે એ લોકો જે પ્લાનમાં તમને બતાવવામાં આવે છે સેમ્પલ હાઉસ, આપણે અત્યારે જે જોયું તે સેમ્પલ હાઉસ છે. એ સેમ્પલ હાઉસમાં જે પણ તમને ફીચર્સ બતાવવામાં આવે એ તમામ ફીચર્સ તમામ બંગલોઝમાં અવશ્ય જોવા મળે. અને આ સિરીઝ વ્રજભૂમિ, વ્રજ એલિગન્સ, વ્રજનિધિ બંગલોઝ, આ તમામ સ્કીમની અંદર એક ખાસિયત એ લોકોની એ છે કે એ જે બતાવે છે તે વસ્તુ ચીજ ત્યાં તમને અવશ્ય જોવા મળશે અને એ જ પ્રકારના બંગલો, જેમાં છેતરપિંડી નહીં, બતાવવામાં કંઈક બીજું આવ્યું હોય ને તમારે ત્યાં અલગ પ્રકારનું જોવા મળે એવું કંઈ છે નહીં. આમાં જે બંગલો છે એમાં તમામ જે તમે એનું મકાન સ્ટ્રક્ચર જોયું એ તમામ સ્ટ્રક્ચર બીજા બંગલોઝમાં પણ જોવા મળશે. એ રીતે આ સ્કીમ છે. અને બોડેલીમાં અત્યારે તમે મકાન રહેવા માટે લોકો કોઈ ઘર હોતું હોય અથવા કોઈકને રોકાણ પણ કરવું હોય તો તે આ એક સ્કીમ છે અને રહેવા માટે સર્વશ્રેષ્ઠ કહી શકાય, કારણ કે જે બોડેલીની અંદર છે, ટાઉનની અંદર કોઈ જગ્યા નથી અને જ્યારે રહેવા માટેની જગ્યા, શાંતિપૂર્વકની જગ્યા તો કે બોડેલીની અંદર તો આ એક સરસ મજાની આ સ્કીમની અંદર અને સગવડો સાથે કોઈ પણ એમાં ઘાલમેલ નથી, છક્કા પંજાવાળી વાત પણ નથી. ખરેખર અમે આ સ્કીમના અનુભવી છે. આ લોકો જે વ્રજ એલિગન્સ વ્રજભૂમિની જે સિરીઝ બનાવે છે તે લોકો જે પણ તમને બતાવે છે સેમ્પલ હાઉસ, અદ્દલ એ જ પ્રમાણેની બીજા મકાનોમાં પણ એવો સુવિધાઓ અને એ જ પ્રકારની બાંધકામની એ ગુણવત્તા સાચવે છે. ખરેખર આ સ્કીમને તમે કાલે, આવતીકાલે જુઓ તમે રૂબરૂ તો ખરેખર આ મકાન છે બનાવેલું. તમને ફરી કહી દઈએ કે 3 BHKનું આ બંગલો છે. તમારે માલિક જમીનના, જમીનથી આસમાન સુધીના તમે માલિક. મારું આકાશ મારી જમીન જે સ્લોગન છે તે આ જ સ્કીમનું બનાવેલું છે. 990 ચોરસ ફૂટનો પ્લોટ એરિયા, એમાં 1450 સ્ક્વેર ફૂટનું બાંધકામ, 3 BHKનો આખો બંગલો છે. ફરી એક વખત કરીએ, આધુનિક સગવડ સાથે તમારી તમામ જરૂરિયાતો સંતોષશે. RCC road, club house, landscape garden, children play area, 24 કલાક વીજળી પાણીની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થાય એ પ્રકારની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. અને તમારે કોઈ પણ બાબતની જાણકારી મેળવવી હોય તો અહીંયા તમને સ્ક્રીન ઉપર નંબર પણ આપવામાં આવ્યા છે, હેલ્પલાઇન નંબર. એ હેલ્પલાઇન નંબર પર પણ તમે સંપર્ક કરી શકો છો અને તમે રૂબરૂ આવતીકાલે એનું સવારે 10થી બપોરના 2 વાગ્યા દરમિયાનમાં એનું ઓપનિંગ રાખવામાં આવ્યું છે. આ સમયગાળા દરમિયાનમાં પણ તમે રૂબરૂ સેમ્પલ હાઉસ પણ જોઈ શકો છો અને આ સ્કીમના તમામ 78 બંગલો અંગેની માહિતી, ક્યાં કયા નંબરનો બંગલો ક્યાં આવેલો છે, તમારે બુક કરાવવો હોય તો તેના માટે પણ તમારા માટે પ્રોપર એના રૂબરૂ મુલાકાત કરશો તો પણ ત્યાં પણ તમને જોવા મળશે અને તમે બુક કરાવશો તો તમારો એ બંગલો પણ આ જ તોલે, સેમ્પલ હાઉસના ટોલે બનીને તૈયાર મળશે. એ પ્રકારની આ સ્કીમ છે, ખૂબ મજાની સ્કીમ છે. અવશ્ય તમે રસ લો. આવતીકાલે 16 તારીખ, 16મી માર્ચ 2025ના રોજ ઉદ્ઘાટનમાં પણ આવવા માટે આમંત્રણ. Thank you.